એ બાઈ, સીતાબેન તો જાય હે રે કા? હો, હવે તો સીતાબેનને બધી તૈયારી થઈ ગઈ હશે. હારું કા, આપણને તો ના જવા મળે, પણ ઈ તો જી આવે. તેરે મુઈ હારું જ છે ને, એને કહેશું કે વિડિયા લેતા આવે, આપણે જોઈ લેશું. સીતાબેનને કીધી જવાનું હે હવે? કોણ જાણે મુઈ, આજકાલ હશે જવાનું. વિઝા આવી ગયા કા? હો મુઈ, બધું આવી ગયું જો, અને હમણાં ફરીએ આવશે. સીતાબેને ગયા જન્મમાં કોક હારા જ કામ કર્યા હશે, તેરે જ એને વિમાનમાં બેહવા જડ્યું ને. કોક તો હારા જ કામ કર્યા જ હશે ને, તો જ એને જો ને વહુ એવી અસલ જડી, વિમાનમાં જવા મળશે. જોને મુઈ, આપણાને ચા બેહવા જડે? એ મુઈ, તમને ખબર નહીં હોય, સુંદરી એવી હારી હે હો. સુંદરી રહીને ઈ છે ને સીતાબેન હાટુ શોપિંગ કરવા ગઈ હતી ને, તો બોલ એવી મોઘી મોઘી હાડીઓ લઈને આવી હે ને. હારું ને મુઈ, આમ તો કીધી પહેરવા જડે. એટલે જ તો કહું છું, પણ લઈ આવી એ મોટી વાત કહેવાય ને. મોટી વાત તો કહેવાય હો, નકર આપણને જો ને મુઈ, બોહોવારી હાડીઓ પહેરીને ફરતા હોય હે. તેરે નસીબ નસીબની વાત કા. હારું લ્યો, સીતાબેનને કે ફરી આવજો ને અમારા હાટુ વિડિયા લેતા આવજો, એટલે અમે જોશું. આમ તો અમને ન જોવા મળત, પણ તમે જાઓ હો તે જોવા જડશે. વાતમાં દમ તો છે લે. नेकी व्यर्थ नहीं जाती, जो लेती है वो देती है, जो बोएगा वो काटेगा, ये जग कर्मों की खेती है। यदि कर्म तेरे पावन है सभी, डूबेगी नहीं तेरी नाव कभी। तेरी बाह पकड़ने को वो भेष बदल के आएगा, पता नहीं किस रूप में आकर नारायण मिल जाएगा। શેની ચર્ચા હાલે હેરી બાયું? એ મુઈ, અત્યારે તો શેની ચર્ચા હોય, સીતાબેનની જ હોય ને. હા, એની ચર્ચા તો કર્યા જેવી છે હો બાઈ, અમેરિકા જાય હે રે ઈ તો. તેરે કઈ નનકી વાત નથી કઈ. સીતાબેનને તો મોજ છે. મહેનત એટલી કરે હે હો બચારા, આખા ઘરનું ખાવાનું ઈ એકલા રાંધે. એના વગર તો ક્યાં મુઈ ક્યાંય ઉધાર જ નથી. અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણમ જાનકી વલ્લભમ. कौन कहते हैं भगवान खाते नहीं, तुम सबरी की जैसे खिलाते नहीं। અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણમ જાનકી વલ્લભમ. ઓ બાઈ સીતાબેન, તમારો તો કઈ મીઠો અવાજ ને. Thank you. સાચી વાત છે હો સીતાબેન, તમારો તો બહુ મીઠો અવાજ છે, કેવું અસલ ગાતો તો. હવે ઈ તો છે ને મારી હાલતા ને ચાલતા ગાવાની આદત છે. ઘરે કામ કરતી હોઉં ને તો રહી ભજન ગાઉં ને કામ કરું, મજા આવે હો. કામ કરતા કરતા ભજન ન ગાઉં તો તો થાકી રહું કામ કરી કરી, અને ભજન ગાતી હોઉં ને કામ કરતી હોઉં ને તો કાંઈ ખબર જ ન પડે.
હારું લ્યો તો હવે અમે એમ કરશું, કામ કરશું ને ભજન ગાશું. ટ્રાય કરજો ક્યારેક કામ કરવાની એવી મજા આવશે ને. સીતાબેન, તૈયારી થઈ ગઈ કે નહીં થઈ હજી? એ મુઈ હવે તો બધી તૈયારી થઈ જ ગઈ છે, જરીક જરીક બાકી છે. એ બાઈ, હજી બાકી પડી છે? ના રે ના મુઈ, મારે તો બધી થઈ ગઈ, આ છોકરાને બાકી છે. લગનની શોપિંગ કરી આયા? હું એ કરી તો છે હો. નવી નવી હાડી લઈ આયા હશો ને કાં? આ વખતે તો સીતાબેન તમે બહુ જબરું કર્યું હો. કાં વળી શું કર્યું મેં? તમે એક તો મોઘી માયલી હાડી લઈ આયા અને મને બતાવી એ નહીં. બતાવાય તો ખરી ને, અમે કઈ માંગત નહીં કઈ. એ મુઈ માંગવાની વાત નથી કઈ, આ તો હું છે ને લેવા જ નથી ગઈ. આ તો સુંદરી કે કે હું તમારા હાટુ હાડી લઈ આવીશ, નકર મારે તો લેવી એ નથી. હે, સુંદરી લઈ આવી તો તો બતાવી જ પડે તમારે. સાચી વાત છે હો, બતાવી તો પડે. એ બાઈ, તો તો છે ને હું તમને હજી એ બતાવી દેત, પણ મેં છે ને બધી પેકિંગ કરી નાખી બોલો ને, તરીએ પડ્યું છે બધુંય. હા તો કઈ નહીં, બીજું તો શું થાય, આવીને બતાવજો. ના રે ના, હું એક કામ કરીશ, હું છે ને હું એકને કપડાં પહેરીશ ને એમાં એક ફોટો તમને મૂકીશ બસ. હઈ હારો આઈડિયો છે હો. સીતાબેન, તમે તો અહીં એવા ચમકશો ને. એ બાઈ તો વિદેશ છે, ત્યાં તો મારાથી એ બધા વાયડા વાયડા હશે, હું તો હમું શું. એટલે જ તો તું એ ચમકીશ. હું એકને આપણા જેવો પહેરવેશ ના હોય ને, કેવું હોતું હશે એલી? ઈ તો જેવું હોય એવું, હવે તો તારે જઈને જોવાનું જ છે ને. ઈ તો છે હો. તમે બધા એને મારા દિલમાં લઈને જાય છે એટલે તમે મારા ભેગે જોજો હો. એ હા. તારા પાસે તો બે જ દિલ છે, એમાં તો અમે બે જ માસું ગમે તે, બીજો બે તો રહી જશે. જે બે રહી જાય એને તમારા દિલમાં લઈ લેજો. હાલો તો હવે શું કર્યું, મારે તો કેટલુંય કામ પડ્યું છે. હાલો હાલો, મુઈ મારે ઘણુંય કામ પડ્યું છે, બચારી ભૂતળી એકલી કરતી હશે. હે બાઈ, તમારે કર્યાવાળી તો હે, મારે તો ઈએ નથી. કર્યાવાળી હોય તો ઈ ચમ બચારી કમવાળી હતી, કમ આપણે કરાવી તો બચારી હું જ પડે ને. તમારે હે તો ખરી, મારે તો ઈએ નથી, મારે તો બધું એકલીને કરવાનું છે. મારે તો બધું થઈ જ ગયું છે, પણ લુગડો ધોવાનો બાકી છે. એ મુઈ તાર ઘર તો વોશિંગ મશીન નહીં? એટલે જ તો પડ્યા છે, નકર તો વેલાય ધોવાઈ ગયા હોય. એને કેટલી વાર? એ મુઈ એમાંય ઘણોય કામ થાય લાગે આપણને. સારું લ્યો તો હાલો જાય ઘરે, બીજું શું. તમે આમ બાજુ ક્યાં જાતા હતા? એ કાંઈ નહીં મુઈ, આમ બાજુ છે ને પચાર પડીકન દુકાન છે ને, ત્યાં નૂડલ્સ એવા મસ્ત આમ મળે છે ને, એ નવા નીકળ્યા તો મને બહુ ભાવે તો લેવા જતી હતી. સીતાબેન, તમે તો હરાણા લ્યો. એમાં શું મુઈ હરાણા, આપણે એ માણસ હઈ, આપણે ખાવા તો જોઈએ જ ને. ના ના, બરોબર છે તો તારે. હાલો તો હવે તમે આમ જાઓ ને હું આમ જાઉં, નકર મારી દુકાન બંધ આવી જશે. ના ના, જી આવો જી આવો, ભલે હો, સીતારામ. એ હા, સીતારામ હો. મંગલ તારું નામ પ્રભુજી, મંગલ તારું નામ, ઉર ઉરનો આરામ વિભુજી, મંગલ તારું નામ પ્રભુજી, મંગલ તારું નામ. રામ રામ રટતે રટતે બીતી રે ઉમરિયા. હાલો તો સીતારામ હો સીતાબેન. એ હા, સીતારામ હો. હવે તો કીદી મળશો મુઈ સીતા? ના રે ના, મુઈ મળશો જ ને. હું ક્યાં હું રોકાવાની હોઉં? રોકાવાના નહીં તો મહિનો એકનો તો કરીને જાવ હો રહ્યા ને. ના રે ના, હમણાં 10 દીમાં પાછા આવતા રહેશો. મને તમારા વગર ક્યાં ઉકલે હે? ના ના, મુઈ જાવ હો તો ફરીને જવાય ને. મુઈ શું બોલે હે આપણને કઈ ખબર તો પડે નહીં, તો શું ઉકલે કે? ઈ સાચી વાત, એક તો એની ભાષા ન ખબર પડે કા. તેરે આપણે તો ગામડાના માણસ, હું એ તો ઇંગ્લિશ બોલે બાઈ, ઇંગ્લિશ નો ઈ કોને આવડે? વાત તો ઈ સાચી છે હો. હાલો તો ભલે હો, સીતારામ. એલી નકર છે ને મારે અહીંયા દુકાન બંધ આવી જાય છે રે. હા બાઈ, તમે રહી ગયા નકર. એલી વહે તો હાલે જાશો, વહે કીધી ખાવા જડે. કાલ ખાઈ લેજો. કાલે તો મુઈ પૂનમ છે, દુકાન બંધ હોય. સારું યાદ રાખો છો તમે તો. યાદ જ રહે ને મને તો, હું તો પૂનમ રહું છું બધી. ઠીક, તો આ પૂનમ રહેવાનું ફળ મળ્યું લાગે. તો તો મુઈ હવે આપણે ચાલુ કરવું પડશે પૂનમ રહેવાનું. હાલો તો હવે અમે કરી દઈએ ને પૂનમના ઉપવાસ. હાલો હાલો સીતાબેન, ભલે હો, સીતારામ. તમે જાઓ ને કે તમારી દુકાન બંધ આવી જશે. એ હા, સીતારામ હો. નજરથી નજરને મિલાવી તો જો, પ્રભુને તું પ્રેમી બનાવી તો જો. હૃદયથી હૃદયને મિલાવી તો જો, પ્રભુને તું પ્રેમી બનાવી તો જો. રામ નામ બોલો બોલ્યાથી બેડો પાર છે. રામ નામ બોલો બોલ્યાથી બેડો પાર છે. प्रेम प्रभु का बरस रहा है, पी ले अमृत प्यासे, सातों तीरथ तेरे अंदर बाहर किसे तलाशे। એ બાઈ ગોગડી, સીતાબેન તો કાલ જાય હર્યા. હે, સીતાબેન ને કે બસ હવે જાવું જ છે. તેરે આપણી કોણ રાહ જુએ? તેરે મુઈ આપણે હારા કરમ કર્યા તો આપણને જાવા મળત. ગોગડી, મને લાગે છે કે ગયા જન્મમાં આપણે નક્કી કંઈક પાપ કર્યા હશે. હવે તો અહીંયાને બધી પેકિંગ એ થઈ ગઈ હશે કા? હો મુઈ, બધી પેકિંગ થઈ ગઈ ને તોય હજી સુંદરીને લુગડા લેવાના બાકી છે થોડાક. એટલે અહીંયા તો ચારે કોરથી પૈસા આવે જ રહ્યા, ગમે તે વાપરો ઓછા થાય જ નહીં બોલ. વહે ક્યાંક તો વાપરવાને કા? તેરે આપણે અહીંયા બજેટ જોઈને જાય ને, હું અહીંયા કને જોતો રહ્યા રેડે. એ મુઈ, આપણે તો આપણા પાસેના ગામમાં ફરવા જવું હોય ને તોય ઉપાધિ. અહીંયાને તો કઈ ચિંતા જ નહીં નહીં. એ મુઈ, અને ઈ તો આપણે છે ને ભગવાનની મહેરબાની હે કે આપણે ઢોરા નથી રાખતા, નકર આપણે તો ઈ હલાડા હોય ને એવા સેનાય હલાડા નહીં. ગોગડી, તારો મગજ ગુડામાં આવી ગયો લાગે છે. એમાં મહેરબાની છે ને મને ઈ કેતો. ગોગડી, ગાયું હોય ને તો દૂધ ને ઘી ને બધાયની કેવી સત હોય ખબર હે તને? ન હોય તો તો બાઈ કેવી ઉપાધિ. અને ગાયનું ઘી તો કઈ મોંઘું ને.
ગામડામાં તો 1500 1500 રૂપિયા લે હે, એમાંય તો શહેરમાં જાય ને તો 2-2 હજાર છે.
હા ભાઈ, મારી ભૂલ થઈ ગઈ, બસ મારા શબ્દો પાછા લઉં.
એ મુઈ ગોગડી, એવી વાત નથી, હું તો ખાલી છે ને જનરલી વાત કરું છું. અત્યારની છોકરીઓને તો બાઈ પોદરા ઉપાડતા હોય વહમું લાગે, બચારીઓના હાથમાં બાસ બેહી જાય અને ખાવા ટાણે તો હવા મોર બેસશે.
એમાંય ભૂતળી અમુક તો વાયડે જ કરે હો, ખાલી પોદરા ઉપાડતા બચારીને બાસ આવે ને ચાર ચાર દીત નાય નહીં.
તેરે નાઈ ની તેરે એને બાસ નહીં આવે ને પોદરા ઉપાડતા બચારીઓને વહમું લાગે. આ તો હું ખાલી વાત કરું છું, નકર કોકની પંચાયત કોણ કરે કા?
તેરે અને અમન ગમતી એ નથી કોઈની પંચાયત કરવી. ભૂતળી, હવે છે ને હું જાઉં હો, નકર દુકાન બંધ આવી જશે. મારે છે નૂડલ્સ લેવું હે.
એ મુઈ હદ કરી તે તો, આવા બહારના કચરા ખવાતા હશે? વહે કે છે હું પાંગરતી નહીં, તારે પાંગરવું જ ન હોય તો કેતી ન હોય તો.
ભૂતળી, એવી વાત નથી, આ તો હે ને ક્યારેક મન થાય ને તો ખાવું પડે, નકર મજા ના આવે.
હે, આવું તો વળી કેવું મન કે તને રોજ રોજ થાય હે? રોજ તને હું જોઉં હું કોથરો ભરીને જાતી હોય.
ના રે ના ભૂતળી, એવું નથી. તો કોથરો ભરીને તો હું એટલે જાઉં કે વાંહે છે ને એમાં રોજ રોજ જાવું ન પડે. પાછી દુકાન કેટલી સેટી, ખબર ક્યાં પડી બાઈ, મારા પગ થાકી જાય.
એટલી બધી દૂર થતી હોય તો વિમાનમાં જાતી હોય તો.
જઈને તો વિમાનમાં લઈ આવું, પણ વરે તમને એમ થાય ને કે ઘર કને હાલી તોય ઘરે ના આવી. બાકી કઈ નહીં, નકર તો વિમાનમાં હાલી જાઉં.
હમણાં તો સાયકલ લઈને ફરતી હતી ને હવે વિમાનમાં આવી ગઈ સેફટી. આ હું બોલતા ક્યાંય શીખી આવી હે?
બોલતા તો શીખવું પડે ભૂતળી, ન બોલીએ ને તો હવે તો જમાનો એવો આવ્યો છે કે વેચીને ખાઈ જાય, ખબર?
ઠીક, તો હારું લે, હવે જ્ઞાન ન દેતી હો.
હા તો ભૂતળી, હવે હું જાઉં હું, મારે મોડું થાય છે. તું ટીવી જો.
એ હા જી, અમારા હાટુ એ કંઈક લેતી આવજે પાછી, એકલી એકલી ન ખાઈ જાતી, નકર પાપ લાગશે.
ભૂતળી, બહારનું ન ખવાય, ખબર હે? વાહે પાંગરીએ નહીં આપણે.
હા હો.
હાલો તો ભલે હો, સીતારામ.
એ હા, સીતારામ હો.
जो तू साथ में हो तो जीतू जहां, तू आवाज तो दे उड़ आऊं वहां, थोड़े तुम थोड़े हम और चाहिए क्या ओ बेलिया।
લે, હું એ થોડોક નાસ્તો લેતી આવું ને ટીવી જોતા જોતા ખાઉં. मैंने मांगा था रब से बस एक ही सितारा, बदले में दे दिया मुझको तारों से भरा उसने आसमां ये सारा। ओ सजना, मैं तेरा तू मेरी हो गैया।